નમસ્કાર. ઘણા વખતે આપણે મળી રહ્યા છીએ. આજે એવા મુદ્દા વિશે વાત કરવી છે કે જે વધારે ઓછો મહત્ત્વનો અત્યારના સામાજિક પરિસ્થિતિમાં દેખાય છે. આજે તો બેરોજગારી, બેકારી, ઔદ્યોગિક કામદારોની સ્થિતિ એવા અનેક પ્રશ્નો આપણે ચર્ચામાં ઊભી રહ્યા છે. આર્થિક સંકળામણ, પરીક્ષાઓ વગેરે વગેરે. પરંતુ કેટલા બધા વર્ષોથી હું જોઈ રહ્યો છું કે સમાજમાં આત્મહત્યાનું પ્રમાણ દિવસો દિવસ વધી રહ્યું છે. આજથી તમને લગભગ સાઠ સિત્તેર વર્ષ પહેલાંની વાત કરીએ તો એ વખતના સૌરાષ્ટ્ર રાજ્યમાં ખાસ કરીને લોહાણા જ્ઞાતિની સ્ત્રીઓમાં આત્મહત્યાનું પ્રમાણ ઘણું વધારે હતું અને એને અનુલક્ષીને ફક્ત લોહાણા સ્ત્રી વિકાસ ગૃહની સ્થાપના રાજકોટમાં એ વખતના સમયમાં થયેલી હતી. અને સૌરાષ્ટ્ર સરકારે આત્મહત્યાના કારણોની તપાસ માટે પુષ્પાબેન મહેતા, જે અગ્રણી સ્ત્રી કાર્યકર ગુજરાતના હતા, એના અધ્યક્ષ પદે એક સમિતિની નિમણૂક પણ કરી હતી કે ભાઈ કયા કારણોસર આત્મહત્યાઓ વધે છે. આ સિલસિલો વર્ષો સુધી ચાલુ જ રહ્યો. ત્યાર પછી તો આત્મહત્યાના પ્રમાણમાં, એના દરમાં ઘણા બધા ફેરફારો થયા. એ વખતના સમયમાં મુખ્યત્વે સ્ત્રીઓની આત્મહત્યા થતી હતી. હવે સિનેરિયો બદલાયો છે અને પુરુષોની સંખ્યા આત્મહત્યાની બાબતમાં વધી રહી છે. આમાં બે મુદ્દાઓ મહત્ત્વના છે. એક તો સામૂહિક આત્મહત્યાઓ વધતી જાય છે. એકી સાથે ત્રણ ત્રણ, ચાર ચાર, પાંચે પાંચ પરિવારના સભ્યો આત્મહત્યા કરી લેતા હોય છે. અને બીજો મુદ્દો મહત્ત્વનો એ છે કે કિશોરોમાં પણ આત્મહત્યાનું પ્રમાણ વધી રહ્યું છે. એમાં પરીક્ષાનો ભાર હોઈ શકે, માતા પિતા તરફથી મળેલો ઠપકો હોઈ શકે, નાની ઉંમરમાં પ્રેમ કિસ્સા બની શકે, પરીક્ષાની ચિંતા હોઈ શકે, ઘણા બધા કારણો હોય છે. પણ આ બે મુદ્દાઓ થોડા વધારે મહત્ત્વના મને લાગે છે. જૂના કાયદામાં, એટલે કે જે આઈપીસી કાયદો હતો, એ કાયદામાં આત્મહત્યાને ગુના તરીકે ગણવામાં આવતો હતો. અને મુખ્યત્વે કહેવાનો મુદ્દો એ છે કે એને કાયદાની નજરની દ્રષ્ટિએ જ તપાસવામાં આવતો હતો. પરંતુ નાઇન્ટીન સિક્સટી ફાઇવમાં પણ જેવી રીતે સૌરાષ્ટ્ર સરકારે અગર ઓગણીસો ને છપ્પનમાં આવી સમિતિની નિમણૂક કરી હતી, એવી જ રીતે નાઇન્ટીન સિક્સટી ફાઇવમાં ગુજરાત સરકારે પણ આત્મહત્યાને કારણોની તપાસ માટે એક સમિતિની નિમણૂક કરી હતી. એની ભલામણોનો મને કાંઈ બહુ ખ્યાલ નથી, પણ વધતા વધતા આ જે મુદ્દો છે એ મુદ્દા વિશે ન્યાયતંત્રમાં એવી એક સમજ ઊભી થઈ કે ભાઈ આત્મહત્યાને માત્ર ગુનો ન ગણવો જોઈએ, કારણ કે એની પાછળના કારણો અનેક હોય છે. સામાજિક હોય છે, આર્થિક હોય છે, માંદગી હોય છે, પ્રેમ પ્રકરણ હોય છે, આકસ્મિક વેરઝેર હોય છે, એવા ઘણા બધા કારણો હોય છે. એટલે એને એક સામાજિક મુદ્દા તરીકે નિરખવો જોઈએ.
અત્યારે તમને જાણીને નવાઈ લાગશે, કદાચ ચોંકી પણ જવાય કે ગુજરાતમાં રોજે રોજ પચીસ વ્યક્તિઓ આત્મહત્યા કરે છે અને અગિયારમી સપ્ટેમ્બર દર વર્ષે આત્મહત્યા વિરોધી દિન તરીકે પણ ઉજવવામાં આવે છે. આમ છતાં આત્મહત્યા અટકવાનું નામ નથી લેતી. ખાસ કરીને અત્યારે જ્યારે ધંધાકીય રીતે, અભ્યાસની રીતે, વ્યવસાયિક રીતે જુદા જુદા ક્ષેત્રોમાં હરીફાઈ વધતી રહે છે, ત્યારે સુખી મા બાપ પોતાના બાળકોને વધારે ઊંચી આકાંક્ષાઓ આપે છે અને ખાસ કરીને જે એજ્યુકેશનલ હબ છે, જેવી રીતે રાજસ્થાનમાં કોટા છે, તો અનેક મા બાપો ગુજરાતમાંથી, યુપીમાંથી, રાજસ્થાનમાંથી, મધ્યપ્રદેશમાંથી પોતાના બાળકોને વ્યવસાયિક રીતે જુદા જુદા કોર્સિસમાં નિપુણતા કેળવવા માટે અથવા મેળવવા માટે ત્યાં મોકલે છે. અને ત્યાંની જે પરિસ્થિતિ છે એ પ્રમાણે શું છે કે અનેક વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ પણ પરીક્ષાના બોજથી કંટાળીને આત્મહત્યા કરવા તરફ પ્રેરાય છે. એટલે એમાં કેટલાક કિસ્સાઓમાં એવું પણ છે કે મા બાપે ફરજિયાતપણે અથવા પરાણે બાળકોને કોટા મોકલ્યા હોય, એમનું પસંદગીનું એક ક્ષેત્ર ન હોય, એમની ઈચ્છા ન હોય અને મા બાપની ઈચ્છાને માન આપવા માટે ત્યાં દોરાયા હોય, એટલે અંતે એનાથી ત્રસ્ત થઈને પણ કિશોરો આત્મહત્યા કરે છે. જે કુટુંબો ખાસ કરીને આર્થિક સંકળામણના કારણોસર આત્મહત્યા કરે છે, ખરેખર તો મુદ્દો એ હોવો જોઈએ કે જે આવા આર્થિક સંકળામણ અનુભવતા કિશોરો છે અથવા કુટુંબો છે, એ કુટુંબોને માટે આર્થિક સહાયનું પેકેજ સરકારે જાહેરાત કરવી જોઈએ. મને બરાબર યાદ છે કે હું નવમા ધોરણમાં હતો ત્યારે એ વખતના સમયમાં આફ્રિકાથી બધા લોકોને ધકેલવામાં આવતા હતા રાજકીય પરિસ્થિતિમાં પલટો આવવાના કારણે. તો એક અમારી સાથે ભણતો એક વિદ્યાર્થી બહુ જ બ્રાઇટ હતો અને વક્તૃત્વ સ્પર્ધામાં પહેલો નંબર જ હંમેશા એનો આવતો હતો. તો એક સવારે અમે જાણ્યું કે એ કુટુંબમાં છ સભ્યો હતા, છ એ છ સભ્યોએ ઝેરી દવા પી લઈને આપઘાત કરી. એટલો સરસ છોકરો હતો એ. એમાંથી એક બાળકી એ વખતે બચી ગઈ હતી, અત્યારે તો એનો ખ્યાલ નથી કે બાળકી ક્યાં છે. પણ એમની આર્થિક સંકળામણ ખૂબ હતી અને એ લોકોની આત્મહત્યાનો બનાવ બની ગયા પછી એમને આર્થિક મદદ મળી, પણ એનો કોઈ મતલબ નહોતો. તો આ મુદ્દો માત્ર આર્થિકનો નથી, માત્ર પોલીસ તપાસનો નથી, આ સામાજિક ન્યાયનો મુદ્દો છે. એટલે ખરેખર તો જ્યાં જ્યાં આવા લોકો પીડાતા હોય અથવા આત્મહત્યા કરવાનું વલણ પ્રગટ થતું હોય, આત્મહત્યા એ સામાજિક મુદ્દો, રાજકીય મુદ્દો કે આર્થિક મુદ્દો છે એ વાત આપણે છોડીએ, પણ આમાં નિર્દોષ વ્યક્તિઓને જાન જાય છે અને એમાં કેટલીક વાર અહમનો પણ પ્રશ્ન હોઈ શકે છે.
તો ખરેખર તો સામાજિક ન્યાયનું મંત્રાલય છે, એણે આવા આવા કુટુંબોની શોધ કરવી જોઈએ અને સરકારે એક હેલ્પલાઇન પ્રગટ કરવી જોઈએ કે જ્યારે અમેરિકામાં આવી સ્થિતિ છે કે કોઈને પણ જ્યારે આત્મહત્યા કરવાનું મન થાય ત્યારે એના માટે સરકાર એક જાહેરાત કરે છે, હેલ્પલાઇન નંબર આપે છે અને એ નંબર ઉપર તમે ફોન કરો એટલે તમારી વાત સાંભળવામાં આવે, તમને માર્ગદર્શન આપવામાં આવે, તમારું મન હળવું થાય, શાંત થાય અને તમે આત્મહત્યા કરવાથી બચી જાઓ છો. તો જેવી રીતે હમણાં જ તમે આજે છાપામાં વાંચ્યું હશે કે ભાઈ સુપ્રીમ કોર્ટે એક ચુકાદો આપ્યો છે અને એમાં જે માસિક ધર્મ આરોગ્ય એ art of I mean article twenty વનનો ભાગ ગણાય છે, એટલે એ જીવન ગૌરવપૂર્વક જીવનનો એક ભાગ છે. એવી જ રીતે દરેક શાળા કોલેજમાં પણ આવા પ્રકારના કાઉન્સેલિંગ સેન્ટર શરૂ કરવા જોઈએ કે જેથી બાળકો આત્મહત્યા કરતાં અટકે. અને ખાસ કરીને હમણાં હમણાં ગુજરાત સરકારે એક પગલું ભરેલું છે કે પરીક્ષાના થોડાક દિવસો અગાઉ, એટલે કે બોર્ડની પરીક્ષાના થોડા દિવસો અગાઉ આવા કાઉન્સેલિંગ સેન્ટર ક્યાંક ક્યાંક શાળાઓમાં કે કોલેજોમાં દાખલ કરવામાં આવે છે કે જેથી બાળકોને માનસિક તણાવ ઓછો થાય, દૂર થાય અથવા આત્મહત્યાનું પગલું ન ભરે, એના માટે કેટલાક સૂચનો કરવામાં આવે છે. આપણે ત્યાં જે માનસશાસ્ત્રીઓ છે અથવા માનસિક રોગોના ડૉક્ટર છે એમની સલાહ લેવી જોઈએ, એમની માર્ગદર્શન આપવું જોઈએ અને એમને શાળા કોલેજોમાં કેટલીક વખત મુલાકાત માટે, માર્ગદર્શન માટે બોલાવવા જોઈએ કે જેથી બાળકોમાં એક ચિંતાનો માહોલ દૂર થાય કે પરીક્ષામાં સફળતા કે નિષ્ફળતા અથવા જીવનમાં નિરાશા કે હતાશા એ એ કંઈ કાયમી રહેવાની નથી. એ આ એ આપણે કહીએ ને એ દિન ભી ગુજર જાયેગા, એટલે આ પરિસ્થિતિ એક દિવસ હટવાની જ છે, જવાની જ છે, આ ક્ષણ પસાર થવાની જ છે. ગમે ત્યારે થોડાક લાંબા સમય પછી પણ આપણને સફળતા મળવાની જ છે અથવા આને આ દિવસો કે સ્થિતિ ચાલુ રહેવાના નથી. તો આ બાબતે સાચી સમજ આપવી જોઈએ અને ઠેર ઠેર આવા સેન્ટરો ખોલવા જોઈએ. સરકારે આ પ્રકારની હેલ્પલાઇન જાહેર કરવી જોઈએ. જેવી રીતે એકસો એક્યાસી છે ફોર એક્ઝામ્પલ, એવી જ રીતે ચાઇલ્ડ હેલ્પલાઇન પણ છે. એવી જ રીતે આ મુદ્દો જે છે એ સામાજિક ન્યાયનો છે અને તેથી સરકારે આ નવો જે ફોજદારી કાયદો પહેલી જુલાઈ બે હજાર ત્રેવીસથી અમલમાં આવ્યો, એમાં આત્મહત્યાનું ગુના તરીકેનું જે સ્થાન હતું તે રદ કર્યું છે, પણ આત્મહત્યામાં મદદગારી હજી ગુનો તરીકે ચાલુ રહે છે અને એ બરાબર છે, શિક્ષાપાત્ર પણ છે. તો આને માત્ર પોલીસ તપાસનો વિષય ગણવાને બદલે આને સામાજિક ન્યાયનો મુદ્દો લેવો જોઈએ. અને બીજી એક વાત પણ છે જે મહત્ત્વની છે કે કેટલાક કુટુંબોમાં આત્મહત્યા અંધશ્રદ્ધાના કારણે થતા હોય છે.
કે દાખલા તરીકે લગભગ એકાદ વર્ષ પહેલાં વિંછિયામાં, સૌરાષ્ટ્રમાં વિંછિયા ગામ છે જસદણ પાસે, એમાં એક પતિ પત્નીએ પોતે એવી રીતે કોઈ સાધન ગોઠવું ઝાડ ઉપર, નીચે હવન ચાલુ રાખ્યો કે ભાઈ એમના બંનેના ડોકા ઉપરથી જે સાધન હતું કુહાડી જેવું, એ એમના ગળા કાપી અને એમના ડોકા હવનમાં પડ્યા. આ આત્મહત્યા કેવી કહેવાય? એવી રીતે કમળ પૂજા પણ થાય છે કે કોઈ સિદ્ધિ માટે, આર્થિક સંપત્તિ માટે કે કોઈ સામાજિક પ્રશ્નના નિરાકરણ માટે ભુવાની સલાહથી બાળકનો બલિ ચડાવવામાં આવે છે, એટલે બાળકને મારી નાખવામાં આવે છે. જે ગીરના જંગલમાં આવો બનાવ બનેલો એકાદ દોઢ વર્ષ પહેલાં. એવી જ રીતે લીમખેડામાં, જો કે ઘણા વર્ષો થઈ ગયા એ વાતને, પિતાએ પોતાના નવ વર્ષના પુત્રની બલિ ચઢાવી હતી. તો આ જે બનાવો છે એ સજાગ રીતે સરકારે રોકવાનો પ્રયત્ન કરવો જોઈએ અને લોકોમાં જાગૃતિ આવી જોઈએ કે કોઈ એક વખતની નિષ્ફળતા એ કંઈક આપણા જીવનમાં કાયમ માટે ઘર ઘાલીને બેસતી નથી. એ આપણા પોતાના જીવન ચક્રમાં અનેક બનાવો ચડ ઉતરના આવવાના જ છે. સફળતા કે નિષ્ફળતા, હતાશા કે આશા, એ બધા ચક્ર ચાલુ જ રહેવાનું છે. તો એનાથી માત્ર થોડા સમય માટે ઉશ્કેરાટમાં અથવા તો ગંભીર ચિંતામાં આપણે પ્રવેશ કરીને આપણું જીવન બરબાદ કરી નાખીએ એ કોઈ પણ રીતે યોગ્ય નથી. અને આપણે ગૌરવપૂર્વક જીવન જીવી શકીએ એ પ્રકારના પ્રયાસો સરકારે કરવાની જરૂર છે. કારણ કે ઘણા લોકો ગરીબીમાં સપડે છે, એમને ઘર નથી, કોઈ આશ્રય નથી, ખાવા પીવાની રહેણાંકની કોઈ વ્યવસ્થા નથી. આવા બધા લોકો ગરીબીથી પીડાઈને પણ આત્મહત્યા કરતા હોય છે, કોઈ માંદગીથી પીડાઈને આત્મહત્યા કરતા હોય છે, કોઈ રખડતા રખડતા કેટલા બધા બાળકો રસ્તામાં રખડતા હોય છે, કેટલીક ઘરડી સ્ત્રીઓ રખડતી હોય છે. આ બધા એને આશ્રય સ્થાન આપવા જોઈએ. આવી આવા કાયદાઓ પણ છે, પણ એ તંત્ર આપણું અમલીકરણ માટે સુસજ્જ નથી અથવા તો નીરસ છે અને પરિણામે આવા અનેક બનાવો સમાજમાં બન્યા કરે છે. મને લાગે છે કે આપણા સમાજ માટે આ ચિંતાનો વિષય છે અને આને રોકવા માટે સમાજે તેમજ રાજ્ય સરકારે પૂરતા અને યથાયોગ્ય પ્રયાસો કરવા જોઈએ એમ હું સમજુ છું. ધન્યવાદ.